સુરતના સચિન વોર્ડ નંબર 30ના યુવા મોરચાના ઉપપ્રમુખ રવિ પ્રજાપતિએ આત્મીય હોટલના રસોઈયા સાથે માથાકૂટ કરી હતી. રસોઈયા દ્વારા અભદ્ર શબ્દ બોલતા 3 મહિના અગાઉ બોલાચાલી થઈ હતી. રવિ પ્રજાપતિ રસોઈયાને માર માર્યો હતો. આ બાબતનું તેને સમાધાન થયું છે તેવું પણ તેમણે આજે જણાવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના વોર્ડ નંબર 30ના ઉપપ્રમુખ રવિ પ્રજાપતિએ હોટલમાં જઈને દાદાગીરી કરી હતી. આત્મીય હોટલમાં રસોઈયા સાથે રવિ પ્રજાપતિએ મારામારી કરી હોવાના સીસીટીવી હાલ તો સામે આવ્યા છે. રવિ પ્રજાપતિ સાથે ભાજપ સાથે જોડાયેલા અન્ય બે લોકો પણ ત્યાં હાજર હતા. તેમની હાજરીમાં જ રવિએ રસોઈયાને માર માર્યો હતો. હાલ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ મામલે સચિન વિસ્તારના વોર્ડ નંબર 30ના યુવા મોરચાના ઉપપ્રમુખ રવિ પ્રજાપતિએ જણાવ્યું કે 3 મહિના અગાઉ હોટલની મ્યુઝિક સિસ્ટમ બંધ કરવા મુદ્દે રસોઈયા સાથે બોલાચાલી થઈ હતી. 3 મહિના અગાઉની આ ઘટના છે અને તે મુદ્દે વિવાદ થયો હતો. રસોઈયો પીધેલી હાલતમાં હોવાનું પણ જણાઈ આવ્યું હતું. તો આ મામલે સોમવારે સચિન પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી કરી હતી. ત્યારબાદ રસોઈયા અને અમારી વચ્ચે સમાધાન પણ થઈ જવા પામ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.